કેમ છો મિત્રો? ગુજરાતી લાઈફ હેક્સમાં ફરી એકવાર આપનું સ્વાગત છે, જ્યાં તમારા જીવનને સરળ અને સ્વસ્થ બનાવવા માટે ટિપ્સ અને ટ્રિક્સ રજૂ કરવામાં આવે છે. હું એજાઝ છું અને આજે આપણે એક એવા વિશિષ્ટ છોડ વિશે વાત કરીશું જે લગભગ દરેક ભારતીય ઘરોમાં જોવા મળે છે, તુલસી, જેને પવિત્ર તુલસી તરીકે પણ ઓળખવામાં આવે છે. શું તમે જાણો છો કે તુલસીને ઔષધની રાણી પણ કહેવામાં આવે છે? ચાલો આજે આપણે જાણીએ કે તુલસી શા માટે આટલી શક્તિશાળી છે અને તે આપણા સ્વાસ્થ્યને કેવી રીતે લાભ આપી શકે છે. તુલસી એક સુગંધિત જડીબુટ્ટી છે જેનો ઉપયોગ આયુર્વેદિક દવાઓમાં હજારો વર્ષોથી કરવામાં આવે છે. તેને હિન્દુ ધર્મમાં એક પવિત્ર છોડ તરીકે પૂજવામાં આવે છે. તેના ઉપચાર ગુણધર્મો માટે જાણીતી એક શક્તિશાળી ઔષધીય વનસ્પતિ છે. તુલસીના વિવિધ પ્રકારો છે, જેમ કે રામ તુલસી, કૃષ્ણ તુલસી અને વર્ણા તુલસી. દરેકના પોતાના અનન્ય ફાયદા છે. ચાલો તુલસીના કેટલાક વ્યવહારુ ઉપયોગો વિશે વાત કરીએ જેને આપણે રોજિંદા જીવનમાં સરળતાથી સામેલ કરી શકીએ. તુલસીની ચા. તુલસીની ચા એ તુલસીનું સેવન કરવાની એક સરળ રીત છે. તુલસીની ચા બનાવવા માટે તુલસીના પાંદડાને પાણીમાં 5થી 10 મિનિટ સુધી ઉકાળો, ત્યારબાદ તેને ગળણી વડે ગાળી લો. આ રીતે તૈયાર થશે તુલસીની ચા. તુલસીની ચા રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને તણાવ ઘટાડવામાં મદદ કરે છે. તુલસીનું તેલ. તુલસીના તેલનો ઉપયોગ ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે થાય છે. તે ખીલની સારવારમાં, ખોડો ઘટાડવામાં અને ખોપરી ઉપરની ચામડીને પોષવામાં મદદ કરે છે. રોજિંદા ઉપયોગમાં લેવાતા તેલમાં તુલસીના તેલના થોડા ટીપા મિક્સ કરી ઉપયોગમાં લઈ શકાય. તુલસીનો રસ. જો તાજા તુલસીના પાન હોય તો તેનો રસ કાઢી ઉપયોગમાં લઈ શકાય છે. તુલસીનો રસ ગળાના દુખાવા અને શરદી માટે ઉત્તમ છે. તુલસીના રસને મધ સાથે ભેળવીને દિવસમાં એકવાર લઈ શકાય. Inhalation therapy. તુલસીના પાનને પાણીમાં ઉકાળી તેની વરાળ શ્વાસમાં લઈ શકાય. આ તુલસીની વરાળ બંધ નાકને ખોલવામાં અને શ્વસનતંત્રના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. Natural air purifier. Tulsi oxygen મુક્ત કરીને પ્રદૂષકોને શોષવાનું કામ કરે છે. તે હવાને શુદ્ધ કરે છે. તુલસીના છોડને ઘરની અંદર રાખવાથી આસપાસની હવાની ગુણવત્તામાં સુધારો થાય છે. હવે આપણે તુલસીના શક્તિશાળી સ્વાસ્થ્ય લાભો વિશે વાત કરીએ. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તુલસી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને તેમાં એન્ટીવાયરલ ગુણધર્મો હોય છે. તેથી તેનું નિયમિત સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને ઇન્ફેક્શન સામે લડવામાં મદદ મળે છે.
તણાવ અને ચિંતા ઘટાડે છે. તુલસી શરીરમાં કોર્ટિસોલના સ્તરને સંતુલિત કરવા માટે જાણીતી છે. તે તણાવ ઉત્પન્ન કરતા હોર્મોન ઘટાડી વધુ રિલેક્સ અને ધ્યાન કેન્દ્રિત એટલે કે ફોકસ કરવામાં મદદ કરે છે. શ્વસન તંત્રના સ્વાસ્થ્ય માટે ઉત્તમ. તુલસીના બળતરા વિરોધી અને એન્ટીમાઇક્રોબાયલ પ્રોપર્ટીના લીધે અસ્થમા, બ્રોન્કાઇટિસ અને શરદી જેવી શ્વસન તંત્રને લગતી સમસ્યાઓ માટે તે કુદરતી ઉપાય છે. હૃદયના સ્વાસ્થ્ય માટે ઉપયોગી. તુલસી કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર ઘટાડે છે, જે સ્વસ્થ હૃદય જાળવવા માટે ખૂબ જ જરૂરી છે. ત્વચાની કાળજી માટે તુલસીના એન્ટીબેક્ટેરિયલ અને બળતરા વિરોધી ગુણધર્મો સાથે ખીલ અને ડાઘ જેવી ત્વચાની સમસ્યાઓની સારવારમાં મદદરૂપ થાય છે. તુલસીની પેસ્ટ ત્વચા પર લગાવવાથી કુદરતી ચમક આવે છે. બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં. અભ્યાસો દર્શાવે છે કે તુલસી લોહીમાં શર્કરાના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જે ડાયાબિટીસ અથવા ડાયાબિટીસના જોખમવાળા લોકો માટે ઉત્તમ છે. જોકે તુલસી સામાન્ય રીતે સલામત છે, પરંતુ તેનો ઉપયોગ સંયમિત રીતે કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જેમ કે સગર્ભા સ્ત્રી અથવા સ્તનપાન કરાવતી મહિલા હોય તો તેમને તુલસીનું સેવન કરવાનું ટાળવું જોઈએ અને કોઈ દવા ચાલુ હોય તો તુલસીને ઉપયોગમાં લેતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી આવશ્યક રહેશે. યાદ રાખો, કુદરતી ઉપચાર કાળજીપૂર્વક કરવામાં આવે તો તે સર્વોત્તમ પરિણામ આપે છે. તો મિત્રો, આ અદ્ભુત તુલસીના છોડ વિશે આજે બસ આટલું જ. રોગપ્રતિકારક શક્તિ વધારવાથી લઈને તણાવને દૂર રાખવા સુધી તુલસી ખરેખર આપણા રોજિંદા જીવનમાં સામેલ કરવાને પાત્ર છે. Gujarati Life Hacks જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો. વિડીયોમાં આપવામાં આવેલ માહિતી તમને મદદરૂપ થાય તો તેને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો. વધુ ટિપ્સ અને ટ્રિક્સ માટે ગુજરાતી લાઈફ હેક્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો અને ખુશ રહો.